આમોદ મામલતદાર વી એ જરીવાલા આમોદ પાલેજ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાલેજ તરફથી રેતી ભરેલી 16 ચક્કા highway RTO registration number GJ 06 BX 7094 દાંદા દોરા ગામ પાસેથી પસાર થતી હતી, ત્યારે ઓવર વજન ભરેલ હોવાનું શંકાસ્પદ ગણાતા મામલતદાર કચેરી ખાતે લાવી રોયલ્ટી ચેક કરતા અને વજન કાંટા પર વજન કરાવતા ઓવરલોડ જણાતા ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઓવરલોડ ભરેલી હાઈવામાં પાણી પણ એટલું ભરપૂર હતું કે મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં પણ પાણી પાણીના દ્રશ્યો સર્જાયા હતા. આમોદ મામલતદાર રેતી ભરેલ હાઈવા ડિટેન કરે એ માહિતી વાયુ વેગે આમોદ પંથકમાં ફેલાઈ છે, ત્યારે જંબુસર તરફથી આવતી ઇન્ડસ્ટ્રીયલ સોલ્ટ ભરેલી, અંકલેશ્વર વિલાયત દહેજ તરફથી આવતી હાઝર્ડ વેસ્ટ ઓવરલોડિંગ ભરેલ હાઈવા અને ટ્રકોમાં પણ અત્યંત દુર્ગંધ મારતું જોખમી કેમિકલ લીકેજ થતી ગાડીઓથી ટુ વ્હીલર સહિત નાની મોટી ફોર વ્હીલ ગાડીના ચાલકો વર્ષોથી હેરાન પરેશાન છે. ત્યારે તંત્ર દ્વારા આવી ગાડીઓને પકડી ડિટેન કરવામાં આવે તો કરોડો રૂપિયાના ખર્ચે સરકારે બનાવેલ રોડ પર સારો અને સ્વચ્છ રહે અને અકસ્માત પણ થતા અટકે અને જોખમી કેમિકલથી લોકોના સ્વાસ્થ્ય પર જોખમાય નહીં એવી લોક ચર્ચાએ જોર પકડ્યું છે. હવે આગામી દિવસોમાં તંત્ર ઓવરલોડ ફરતી ગાડીઓના માલિકોમાં ફફડાટ ફેલાવે છે કે પછી ચોક્કસ ગાડીઓને ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં જ રસ લે છે, એ ટોક ઓફ the town Amod પંથકમાં છે.
ઉપરથી અમે પસાર થતા હતા, તે સમયે એક રેતી ભરેલી હાઇવા ગાડી, જેનો નંબર છે 7094, એ ગાડીને ઊભી રાખી પૂછપરછ કરતાં એની રોયલ્ટી ચેક કરી, રોયલ્ટીમાં શંકા જતાં વધુ વજન હોવાનું માલુમ પડતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતાં વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે છે.
આવી રોજની કેટલી ગાડીઓ સાહેબ આવે છે રોડ પર?
એ તો ફેરના દરમિયાન ખબર પડે તો જ પડે.
લોકમુખે સાહેબ એવું ચર્ચા રહ્યું છે કે સિલેક્ટેડ ગાડીઓ જ ખાલી પકડાય છે, બીજી ગાડીઓને જવા દેવામાં આવે, તો હકીકત શું છે સાહેબ?
એવું કશું નથી.
Bureau report, Janadesh news, Bharuch.